હા, ધમકી આવો ફોનમાં કે તમને 2 દી મારી નાખવાના. એટલે ભાઈ ટાઈમ તો આપો થોડોક, 2 દીમાં ટાઈમ આપો, મહિનો દોઢ મહિનો અમારે શું વ્યવસ્થા કરી ખબર પડે છોકરા માટે, દીકરીઓ માટે. 2 દીમાં હોય. હું 2 દીની વાત જોઈને બેઠો, પછી એ લોકો આવતા નથી. વળી પાછું હલે, વળી પાછો ફોન આવે. ટાઈમ આપવો જોઈએ. બે દીમાં ન ચાલે, 2 મહિનાનો ટાઈમ આપો. એટલે હા, એટલે માફીની બીક લાગે છે, કારણ કે હવે સમાજ તો જવા દો. હવે તો અમે હે ને પોપટ, ચકલી, કૂતરા આને વિશે પણ નહીં બોલે કે ફોન આવશે, કૂતરો અમારું પ્રિય પ્રાણી છે, કેમ કૂતરા વિશે બોલ્યા, માફી માગો. તમારે કહેવાનું અમારી ભૂલ થઈ જાય કૂતરા ભાઈ. અને શું નામ છે? ટોમી. ટોમીભાઈ, હું માફી માગું છું, હવે હું તમારું કોઈ દી કંઈ બોલીશ નહીં. તો ટોમીને વિનંતી કે મને માફ કરી દે. ટોમીને માફી માગવી પડે. સમય બદલી ગયો છે. ચકલી, પોપટ આનું બોલ છે માણસો ભૂલ કાઢવા ગમે એટલા માણસો છે. હા, પણ સાચા દિલથી બોલી છે. મને ઘણા કહેતા, હકુભા તમે મરદ માણસ છો. કોઈ મરદ નથી પેલા, મહેરબાની કરો, ઊંચા ઝાડમાં ચડાવશો જ નહીં. સત્ય વક્તા કોઈ સત્ય વક્તા છે, સત્ય વક્તા ચાર નામને કોકે મારી નાખ્યા હોય. કોઈ વક્તા બક્તા છે જ નહીં. અમે જોક્સ કહી છીએ. કોઈ મરદ માણસ કોને કહેવાય દુનિયામાં? જે પોતાનું ઘર ચલાવી શકે અત્યારે એને જ મરદ માણસ કહેવાય. પોતાનું ખાલી ઘર જ તે, બીજી વાત કરવાની જરૂર નથી. પોતાના પરિવારને 2 ટાઈમ ખવડાવી દે એને મરદ માણસ કહેવાય. કારણ કે પોતાનું પરિવાર અત્યારે ચલાવવું અને પાણીપતના મેદાનમાં યુદ્ધ કરવું હરખું થઈ ગયું અત્યારે, અઘરું છે આ બધું. એટલે હું કોઈ મરદ મરદ માથે કરતા નહીં મારી માથે. હું કોઈ શું કહેવાય કંઈ નહીં, જવા દો. હું આ ગુજરાતમાં સૌથી ઓછું બોલવાળો કોઈ કલાકાર હોય તો હું પોતે જ તે સૌથી ઓછું, જાજુ બોલવાનું નહીં, કારણ કે બોલતા બોલતા શું બોલીએ આપણને ખબર નથી. જાજુ બોલું પછી હું કોઈ ભૂલ ખાઈ જાઉં છું. અને મારા રાહ જોઈને બેઠા સુવિધા બોલી દે આપણા, એ વાતો કરી નથી કરવી આપણે. હાસ્યની આનંદની વાતો કરવાની એમ. પણ હાસ્યની વાતો પણ ખાલી 2 મિનિટ 3 મિનિટ નાની એવી સ્તુતિ માતાજીની. કારણ કે હું જ્યારથી શીખો ત્યારથી એવો કોઈ ડાયરો જેમાં મેં હિંગળાજ માની સ્તુતિ ન ગાઈ હોય. આપણા ચારણોનો ઈષ્ટદેવ છે હિંગળાજ, પરાશક્તિ બલુચિસ્તાનમાં બેઠી છે. નાની એવી સ્તુતિ હું ગઈશ તમને કોઈને ખબર નહીં પડે, કારણ કે મને ખુદને ખબર ન પડતી હું શું ગાઉં છું. પણ મજા આવ્યા રાખશે, એવું લાગશે કે મહેનત કરે છે આવી. બસ હું થાકી ગયો, તમે થાકી ગયા, પતિની ગતિ નથી હોતી. મેં જોયું. હા, આનંદ કરાવવાનો છે આપણે, જોક્સ કહેવાના છે. બીજી હું કોઈ મારી નાખું તોડી નાખું આવી કોઈ દી વાત નથી કરી. ઇતિહાસની વાતો મને આવડતી નથી. જોક્સ કહું છું, વાત પૂરી, આનંદ કરાવવાનો, બીજી કોઈ વાત નહીં. હવે મેં પાછું 5 વારથી નક્કી કર્યું છે, આપણે કોઈ સમાજના હવે જોક્સ બોલતા નથી, સમાજ તૂટી પડે માથે આપણી. હવે 2 જ વ્યક્તિના જોક્સ બોલું છું, એક મારા બાપુના અને એક બીજા કલાકારના. કારણ કે મારા બાપુને મને બીક એટલા માટે નથી કે મારા બાપુ કોઈ જ નીચે ના આવવાના, મને વિશ્વાસ છે. અને કલાકારની આપણે વિશ્વાસ છે, કલાકાર કોઈ દી માફી મગાવશે નહીં, મગાવશે જ નહીં, મને ખબર હોય. 2 જ વ્યક્તિના. સમય ખતરનાક ચાલી રહ્યો છે.
અત્યારે હવે તો મને એક ફોન આવ્યો, મને કે આટલા બધા કપા તમે પૈસા કમાવો છો, ક્યાં મૂકો છો? આ તો કઈ વાત થઈ? દારૂ પીજી છે, બોલો શું કરો? જુગાર રમી છે, આ તો વાત થઈ, ક્યાં નાખો છો? અમારો મહેશ વહી ગયો છે, ચા નાખો એટલે ઘરે આપી, છોકરા છે, દીકરીઓ છે, દીકરા છે, ચા નાખી. આવો પૈસો જ તો પૂછાય. અમે કોઈનું પૈસું ખેતી કરો ક્યાં પૈસા નાખો છો, બિઝનેસ કરો ક્યાં પૈસા નાખો, આમ કોઈ પૂછ્યું તમને? અમને શું ના પૂછતા ખબર ન પડતી, ક્યાં પૈસા નાખો, ચા નાખતા હોય હવે ઘરે પૈસા. આવો મોટો ધંધો કરી છે પેલા? નહીં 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 નહીં, કારણ કે હવે અમે કલાકાર એવું શીખાય છે માતાજી. તમે જોજો, અમે જ્યાં પણ જઈએ ને ત્યાં એક જ અમે કલાકાર વાત કરી, સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો ઘરે ન કરાવી, આનંદ ઘરે કરાવી. ધંધો પૈસાની જરૂર છે, ચોખ્ખી વાત છે. ધંધો જ પ્યોર બિઝનેસની વાત છે, કોઈ આનંદ કરાવવા બરાબર નહીં. તમને શું આનંદ કરી ખબર ઘરે કરાવી, ધંધો કરવા આવ્યા છે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. હમણાં મને એક ફોન આવ્યો હતો કે ગુભાઈ પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશો? મેં કીધું 2.5 લાખ રૂપિયા. મને કે ગુબા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. હું કંઈ સમજો નહીં ભાઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. મને કે ગુબા તમને કૂતરામાં ખબર ન પડતી? કીધું કાં કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા? કાંઈ બોલતા નહીં, 51,000 રૂપિયા આપશું. આટલું ગુબા કૂતરાનું માન રાખો. ઓકે ચલો. ટૂંકમાં કૂતરાનો લઈ તો લીધા, તે અમે મૂકતા જ નથી કોઈનું, એ તો પાકા પાયે છે, કૂતરા તો કૂતરા. પછી 51,000 રૂપિયા નક્કી કર્યા ને હું વળી શિવપુરા એવું ગામ હતું, શિવરાજપુરા, સ્ટેજ માથે જઈને બેઠો તો મારી સામે બે કૂતરા બેઠા હતા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આને ઓળખે? બીજો કૂતરો કે આ, કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો. પછી મને આપ્યા 50,000 રૂપિયા તે પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર માને કે તમારો સ્વભાવ છે હું કૂતરા જેવો થઈ ગયો છે. મેં તો કૂતરાનું ખાઈ જાય એટલે. કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું મને સાહેબ, તમારો સ્વભાવ બદલી જાય. આ મુદ્દો છે મારો કહેવાનો, બધાનું નહીં ખાઈ જવાનું, નક્કી સ્વભાવ કરતા હાવાવ કરતા છો. પછી 2 વાગ્યે મારો રાતે પ્રોગ્રામ પૂરો થયો. મને ભૂખ બહુ લાગી હતી, પણ ગામડું હતું, હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો સાધુનો, સંતનો. મેં તો અહીંયા ગાડી ઊભી રાખો, ભરતજીને કીધું અહીંયા આપણને બાપુ ઓળખતા જઈશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. હકુભા તમે અહીંયા ક્યાંથી? કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. એ કે રોટલા શાક તૈયાર જ છે, બેસી જાઓ. 2:30 વાગ્યે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો. રોટલાનું શાક આપ્યું, મારે શું ટેવ, રોટલાનું બેડકું મૂકું, માથે શાક મૂકું ને આમ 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 કરું. તે બાપુ મને કે આ શું કરો છો? મેં કીધું કૂતરાના ભાગનું કાઢું છું. મને કે તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે. કે આ રોટલા હવે કૂતરા નાખવાના છે, તમે વહેલા આવ્યા તો તમે ખાઈ ગયા, તમે કોઈના ભાગનું કાઢશો જ નહીં, ખાવશું જ કૂતરાના ભાગનું. હા, પછી મેં નક્કી કર્યું કે હવે કોઈ દી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા 5-6 પ્રોગ્રામ કરો સારું, મને તો હડકવા હાલે. બે ત્રણ કલાકારનું બેઠ કે બોલું સ્ટેજ પર હાવ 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 કરીને, દુઃખની વાત છે. હા, એ કૂતરાનો પ્રોગ્રામ હતો, લગભગ મહિનો થયો. અહીંયા કૂતરા શ્વાનનો હતો, બહુ સારી વાત હતી, આયોજન સારું હતું. કુકડા માટે કૂતરા માટે લોકો વિચારે જ છે ને.
તે મને કે કૂતરાનું ગીત ગાઓ, પ્રોગ્રામ જ કૂતરાનો છે, તો કૂતરાનું ગીત તો ક્યાં ગાવા જવું મારે? મોગલમાંનો પ્રોગ્રામ તમે એમ કહે કે માવતર મળતો મોગલમાં મળજો, નાગબાઈમાંનો પ્રોગ્રામ તમે એમ કહે માવતર મળતો નાગબાઈમાં મળજો, પણ કૂતરાનું શું ગાવું? માવતર મળતો કૂતરા મળજો એમ કેવું મારે? નહીં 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 નહીં, અમે કીધું કશું જ નહીં. હા, એટલે જોક્સમાં શું છે, આપણે કોઈની વાતો કરતા આપણી જ આપણી વાતો કરીશ, કારણ કે આ દુનિયા હવે ને તૈયારી છે ક્યારે ભૂલ કરશો. હા, કારણ કે હવે સમાજનું તો જવા દો, આ તો એક સમાજની વાત કરો તો બીજો સમાજ તમને ફોન કરે છે, કેમ આ સમાજનું પેલા અમારું ન બોલતા? એટલે બાપુ ભૂલ થઈ જાય અમારી. હવે તમે એવું શીખાય, તમે જોજો કલાકાર ઘડીક થાય તમને તાળી પડાવી તો તમારે તાળી પાડવાની, ઘડીક અમે એમ કે ભાઈ હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના, ઘડીક અમે એમ કે ફોનની લાઇટ ચાલુ કરો, તમારે ફોનની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યો છો. એટલે ભાઈ તમે તાળી પાડો, તમે પૈસા લઈ જાઓ, તમે હાથ ઊંચા કરો નહીં, કોકને કરાવવા છે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. સમય પલટી મારી ગયો છે દુનિયામાં. હા, 2-5 મિનિટ માટે ભગવતીને જ્યારે યાદ કરતા હોય ત્યારે હરિઓમ. તો કે જગતમાં માં તમે જો ગણે અને મારી અમે જપીએ તમારા જા, હે એમાં અખંડ દીવા તમારા બળે માં, એ મારી પ્રગટ આપોયા. તમારી આકાશ પાતાળ ધૂંધારી અંબર નાગ સુરા નરભાઈ નમે દિગપાળ દિગંબર યાર ડોંગર સાત શાયર તૈણ સમે. મારી આકાશ પાતાળ ધૂંધારી અંબર નાગ સુરા નરભાઈ નમે દિગપાળ દિગંબર યાર ડોંગર સાત શાયર તૈણ સમે. નવ લાખ અને નવ ચોહટ નારી હાથ બસારી તેમ હરે. હા, રવરાઈ રવેચી મોહ માલેચી એકડ પ્રવેશી ઈશ્વરી મારી એકડ પ્રવેશી ઈશ્વરી. હા, ખમા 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 ખમા. ચંદન બાહુજન યવન ભૈરવી ભુજંગ કેશ કુંડ લાઈ ગંડ લામ મનોહરી નિકંદ કામ ક્રોધ દૈત્ય અસુર કાલ મર્દને નમસ્ત માતા હિંગડાટી નિસમ સમ રક્ત ભેદ નમત્તુ માત હેંગડા નિમના અંજની સે ભાઈ સંત બેલ બેલ સન્ન કર્મ મોલ કાલી બાલ ચંદ કે ગુબ સુમાલ મેકલી ચંદ મોટ ગજ નિસુનાથ મિંદ વાસ દંડ મત માત હેંગડા મુનાના અંજની કે લો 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 રણકંદ દાયની હરિ પાલ ખોલ તે તપ બાત ધર્મ કર્મ ધનુમાત ભુક્તિ મુક્તિ દાયની મત માત હેંગડા મુનાના અંજની લોક લોક રાજ દિવન દિવન દાન લોક શોક આન સત્યમાકી બોલ આદિ અંતિ ભદ્રમાન સર્વ સજને નમત માત હેંગડા મુનાના અંજને સૈ સાર નાર દાદી યોગ નેન્દ્ર ભૈરવી મંત્ર મંત્ર અમુક હમ ફાડન હવે કવિ દાની નમત માત હેંગડા નિમના અંજને હઠ હસ ગણે ત્રિશૂલ ચક્ર દાન કાલિકંડ કુંડ માલ મુંડ માલ દાન ધૂમધાર ક્ષેત્ર ક્ષેત્ર ભજને નમત માત હેંગડા નિમના અંજને નિમના અંજને. અને છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સિંહ સવારી કરવી પડે નહીં, તારે કરણી નજરોમાં દઈ તો સારે. નમો મંગલા રૂપા મંગલ માળી, નમો મંગલા રૂપા મંગલ માળી.